નમસ્કાર, હું Dr Ritesh Prajapati, માનવ જીવન વિકાસ સેવા ટ્રસ્ટ થરાદ દ્વારા વ્યસન મુક્તિ અભિયાન સમગ્ર ગુજરાતમાં ચલાવું છું. વ્યસન અલગ અલગ પ્રકારના હોય છે. એમાં તમાકુ અને તમાકુની પ્રોડક્ટ્સ, એમાં ગુટકા, બીડી, સિગરેટ, તમાકુ, ખૈની, છીકણી, સાથે દારૂ અને અલગ અલગ પ્રકારના વ્યસન, જેમાં ડ્રગ્સ પણ આવી જાય. અત્યારે મારે ખાસ એ કહેવું છે કે અત્યારે નાના નાના છોકરાઓ, છોકરીઓ, બહેન દીકરીઓ અને યુવાનો ગુટકાના રવાડે ભયંકર રીતે ચડેલા છે. ગુટકાની અંદર તમને ખબર નથી, પરંતુ 42 જેટલા કેન્સર કરે એવા તત્વો છે. તમે જોયું હશે કે જે લોકો ગુટકા ખાય છે એના થોડા જ સમયની અંદર તે લોકોના મોં સંકળાઈ જાય છે, મોં જકડાઈ જાય છે. કેમ? કારણ કે ગુટકાની અંદર એવા પદાર્થો છે જે અંદર મોંમાં જે અંદરની ત્વચા છે એના અંદર છાલા પાડી ધીરે ધીરે લ્યુકોપ્લેકિયા કરે અને ચાંદા કરે અને જે આ સ્નાયુ છે એ અંદરથી જકડાઈ જાય અને કેન્સર કરે એવી પ્રી કેન્સરસ કન્ડિશન પેદા કરે છે. એટલે ગુટકાથી ચેતજો. તમાકુની અંદર 4000 જેવા કેમિકલ છે, તો વિચાર કરો ગુટકા કેટલું ખતરનાક છે. એ જ ગુટકા અત્યારે નાના નાના બાળકો, 10થી 15 વર્ષના બાળકો રોજની 10-10 પડીકી ખાય છે અને એનું આર્થિક ભારણ જુઓ. દારૂની તમને ખબર જ છે કે દારૂ આર્થિક, માનસિક, સામાજિક, શારીરિક તમામ પ્રકારની બરબાદી નોતરે છે. ઘરમાં એક વ્યક્તિ દારૂ પીતો હોય તો આખું ઘર, શેરી, મોહલ્લો બધા કંટાળી જાય અને એ ઘરમાં એ વ્યક્તિ આર્થિક રીતે પાયમાલ થાય, શારીરિક, માનસિક રીતે પાયમાલ થાય. માટે મારી નમ્ર વિનંતી છે, કોઈ પણ પ્રકારનું વ્યસન કોઈએ કરવું નહીં, કોઈએ કરવા દેવું નહીં. આપને જો ગુટકા છોડવી હોય, બીડી છોડવી હોય, સિગરેટ છોડવી હોય, તમાકુ, તો માનવ જીવન વિકાસ સેવા ટ્રસ્ટ દ્વારા અમે થરાદ બસ સ્ટેન્ડની સામે મારું દવાખાનું છે, અમે દવા આપીએ છીએ. આપ આવો અને વ્યસન છોડો. જય હિન્દ, જય ભારત.